ગાંડીવ લઈ અર્જુનજી અશ્વત્થામાની પાછળ થયા છે. અશ્વત્થામાએ પોતાના પ્રાણની રક્ષા માટે થઈ બ્રહ્માસ્ત્ર છોડ્યું. શ્રી કૃષ્ણએ આદેશ કર્યો કે અર્જુન, તમે પણ બ્રહ્માસ્ત્રની સામે બ્રહ્માસ્ત્ર છોડો. દેવો અસ્ત્રો ટકરાતા ત્રણેય લોક બળવા લાગ્યા. ભગવાન કૃષ્ણએ વિચાર્યું કે બે વ્યક્તિના યુદ્ધમાં ત્રણેય લોકનો નાશ કરવો યોગ્ય નથી. અર્જુનજીને આજ્ઞા કરી, બંને અસ્ત્રોને પાછા ખેંચો. કારણ કે અશ્વત્થામા બ્રહ્માસ્ત્રને છોડવાની વિદ્યા જાણતા હતા, પણ પાછી ખેંચવાની વિદ્યા નહોતા જાણતા. આ શબ્દમાં પણ આપણા માટે સાર છે કે શબ્દરૂપી તીર હોય, વ્યવહારરૂપી તીર હોય કે કોઈને મારવા રૂપી તીર હોય, એકવાર છોડી દઈએ પછી આપણાથી પાછું નહીં આવે, એ પરમાત્માથી આવે. એટલે કોઈ પણને કાંઈ પણ કહેવું કે ખોટો વ્યવહાર વિચારીને કરવો, કારણ કે એકવાર જે કર્મ થઈ ગયું પછી લીટી આજીવન નથી ભૂસાતી. આપણે આજીવન સાચું બોલીએ ને ત્યારે એકવાર સાચા બોલા કહેવાઈએ, પણ એક જ વાર ખોટું બોલો ને એટલે આજીવન માટે ખોટા બોલા કહેવાય જઈએ. એટલે જીવાત્માએ હંમેશા કોઈ પણ કાર્ય, એમાં પણ ખાસ કરીને જ્યારે કોઈકને અહિત કરવાનું હોય તો વિચારીને કરવું, યોગ્ય હોય તો જ દંડ આપવો. અશ્વત્થામાને પકડી અર્જુનજી લઈને આવ્યા છે, દ્રૌપદીજીની સામે રજૂ કર્યા છે. પણ દ્રૌપદીજી તો સતી નારી છે. અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકમ નામ સ્મરે નિત્યમ મહાપાતકનાશનમ. સતી નારી છે માતા દ્રૌપદી. અશ્વત્થામાને જોઈ હૃદય ભરાઈ આવ્યું, આંસુ વહેવા લાગ્યા, પણ છતાંય એ સતી નારીના મુખમાં વચન શું હતા? મુચ્યતામ મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ. બ્રાહ્મણ છે, ગુરુપુત્ર છે, છોડી મૂકો, છોડી મૂકો. આપણા છોકરાને કોકે ટપલી મારી હોય ને તો આપણે આવડા મોટા થઈને સામા મારવા જઈએ કે મારા છોકરાને મારે છે. એના બદલે પોતાના પાંચ પાંચ દીકરાઓના હત્યારાને માફી આપવી આ એક સતી નારી જ કરી શકે. બીજી બાજુ અશ્વત્થામા પણ સામાન્ય વ્યક્તિ નથી, ભગવાન શિવના અવતાર છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરંજીવિનઃ. સાત અમર વ્યક્તિઓમાંના એક છે. પણ આ તો પરમાત્માની લીલા છે, એ તો માત્ર ભાગ લઈ રહ્યા છે.
દ્રૌપદીજી પોતાના પતિઓ સાથે જેમ એક વકીલ લડાઈ લડે, સંવાદ કરે, વિવાદ કરે એમ કરે છે કે છોડી મૂકો, આ બ્રાહ્મણ છે, આપણા ગુરુપુત્ર છે. અને સૌથી મોટી વાત, એક માં છે ને એ પોતાના સંતાન વગર ન રહી શકે. આપરે મરે ને પરને ઓદરે. વીછી પોતાના જે વીછણ હોય એ સંતાનને જન્મ આપે અને એ સંતાનને પોતાનો દેહ ખાવા માટે આપી દે અને એ દેહ ખાઈને બાળકો ઉછરી જાય ને માં ગુજરી જાય. આપરે મરે ને પરને ઓદરે, આ માં છે.